અત્યારનું વાતાવરણ તમને બતાવું. ઓહો ભાઈ, જો પાછું જો ડમડોળ થઈ ગયું છે મસ્ત. મિત્રો જો આ પાણી જો આવે, જો આ કેવાનું પાણી છે ખબર? એના આ કેવાની ટાંકી છે?
ગાઈસ.
તમે ભાઈ તમે જોયું ન હોય ને તમે જોઈ જાવ ને આવું બધું.
ઓ બ્રો, યસ બ્રો, લાઈક કરો, ફોલો કરો.
નથી કરવું. બિલ્ડિંગ તો મોટા પણ અમે બિલ્ડિંગ જોઈને કહી દઈએ કે આમાં કેટલા મજૂરે કામ કરેલું છે. જામો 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 બાપો બાપો ભાઈ ભાઈ, જોરદાર વરસાદ આવ્યો ભાઈ. હા હે ઓલો દીનો આજ ઓગળી જવાનો. બાકાજી કી ફૂલ, બાકાજી કી ફૂલ, બાકાજી કી. ઓ ઉડે તો જા, ઉડે તો જા.
નકર.
તો મિત્રો અત્યારે છે ને સસ્તા ફોનમાં આપણું શૂટિંગ ચાલુ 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 ચાલુ. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? સોરી સોરી, ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો? મજામાં?
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल।
સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો ભાઈ હા ભાઈ, અત્યારે ગુડ આફ્ટરનૂન એટલે કે અત્યારે 11 વાગી ગયા છે, એટલે આપણે ગુડ આફ્ટરનૂન કહીએ છીએ. તો ભાઈ આપણી સવાર થઈ ગઈ છે અને આજે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. બોલો વાહ વાહ. અને અત્યારે તો મારી ડીંગુ છે. એ મીરા ડીંગુ, એ ડીંગુ, એ આવો આવો. હજી પણ મારી યારે જાગી છે. હવે ચા પીધો, નાસ્તો નથી કર્યો આજે. 11 તો વાગી ગયા. અને ભાઈ વરસાદી વાતાવરણ છે જો હજી પણ. બે દિવસ તો ધબધબાટી બોલાવે છે. હા, સરસ મજાના ભાઈ વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે તમને પણ વ્લોગ જોવાની. હા, આખો દીનો સફર કેવો રહે કેવો નહીં, તમે પૂરો વ્લોગ જોજો, તમને પણ મજા આવશે. તો ભાઈ અત્યારના વાગી ગયા છે 12 અને જો ભાઈ મને મીરા દીકુના રમકડા જો ખાલી કેટલા છે. આ બધા રમી લઈને તો એક કલાક વહી જાય, અડધી પોણી બધું આડી વીખીને. આ ગાડી આપણે લાવ્યા હતા, આ ગાડી ખરાબ કરી નાખી. અહીંથી જો બધું પીન બીન ને બધું હેરખું કરી નાખ્યું. લગભગ ચાલુ જ હવે, જોઈએ ચાલુ છે. ચાર્જિંગ ને બધું થાય છે તો ખરું. હા ચાલુ છે. જો અહીંયા જરો રિમોટ હાલ છે, જો હાલી હાલી ચાલુ છે ભાઈ. મિયા હાલે હાક તો આપણે આ સાયકલમાં તો એને બે હાડી નથી થતી, નકર તો એ પડીને કૂદકો મારીને ક્યાં ને ક્યાંય વહી જાય એમ છે. ઓકે મિત્રો, તો હવે જમવાનો ટાઈમ થાય છે. આગળ વરસાદની મેં તમને વાત કરી હતી ને, એક હરવડું આવી ગયું. એક હરવડું એટલે એક એ શું કહેવાય અમારી ભાષામાં એમ કહે કે હરવડું આવ્યું, એટલે કે થોડોક વરસાદ આવીને વયો ગયો છે. કા ગાડીને જ બધી ખંડેર કરી નાખી. હમણાં અમારા દીકુનો બર્થડે આવે છે 11 તારીખે. બર્થડે આપણે જોરદાર ઉજવવાનું છે, મસ્ત મજાનું. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કેમ છે, મજા આવે છે ને વ્લોગ જોવાની? ઘણા ખરાને આવે છે, ઘણા ખરાને નહીં આવતી હોય. એ બધા ઓલા બીજા હોય ને રતન દુખિયા, એ આપણી થોડીક ઓલું હાલા કરે એમ જેમ તેમ. અને ભાઈ કોઈ કંઈ ને કાંઈ પ્રશ્ન હોય તો કહીજો તમ તારે, હું જવાબ આપીશ. પણ બીજા કોઈ પ્રશ્ન બીજા ખોટા નહીં કરતા. હા, હમણાં જો 11 મહિના પૂરા થયા ને આવું કર્યું તો એકડો કાંઈક વયો ગયો. અત્યારે 1 મિલિયન વધ્યું છે. હા, તો ઊંધી કરે છે. ચાલો તો મળશું પાછા કાઢી ઘડી કરી. હા, અત્યારનું વાતાવરણ તમને બતાવો. ઓહો ભાઈ, જો પાછું જો ડમડોળ થઈ ગયું છે મસ્તનું. હવે છે ને ભાઈ આવું જ વાતાવરણ રહેવાનું છે અને આપણે મજા જ આવશે આવા વાતાવરણમાં. તો ભાઈ બે મિત્રો આવ્યા હતા સામેથી, ફોટો પાડ્યો આપણે, એક વિડીયો શૂટ કર્યો. હું જરીક ધાબા ઉપર આવ્યો હતો, મેં કીધું હાલો તમને જરાક નજારો બતાવી દઉં. અહીંયા જો ભાઈ આ કાકા આપણું શું વાવ્યું આમાં કઈ ખબર નથી, બાજરો વાવ્યો કે કાંઈ વાંધો નહીં. જો ભાઈ વાસો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને જરા જરા ઝરમર ઝરમર છાંટા આવે છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ અને પછી વિચારીએ બપોરનું ક્યાં જવું એમ. તો ભાઈ અત્યારના વાગી ગયા છે 2 અને આપણે ઘડીક આરામ કરીને જમીન નવરા થઈ ગયા. આમાં દીકરો જો તો જાગી ગઈ. હઈ હઈ નીંદરમાં છે હજી. જાગી ગઈ તું? વચ્ચા જ આવ્યો તો આગળ. તો ભાઈ અમે તૈયાર થઈને જો અમે ઢીંગુબેન ને મમ્મીને કાંઈક આટો મારવા લઈ જઈએ છીએ. એ મીરા અહીં જો, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે. જાવું ને ઢોરવા કાંઈક રખડવા આટો મરાવતા હોય એક નાનો એવો, પછી આપણે કાંઈક રખડવા જાય. અત્યારે તો ભાઈ વરસાદી વાતાવરણ થયું પાછું. વરસાદ આવે નહીં તો સારું મીરા, નકર પલ્લી જાઉં આપણે. અને મમ્મી ભેગા છે. તો ભાઈ આપણે ગમે ના જઈએ પણ પેલા આને તો આપણે શું કહેવાય ખવડાવવું પડે, નકર આ ભૂખી થઈ જાય. હવે અહીંયા કોઈ છે જ નહીં ભાઈ, વૈયા ગયા. હવે આને પેલા ખવડાવી લઈએ, મસ્ત મજાની ભૂખી થઈ ગઈ. આમાં નાખીએ તો આપણે આગળ વધીએ, બાકી કાંઈ આગળ વધીએ નહીં,
बात तो सही है।
બધું ખોટું. આને પેલા ખવડાવો તો એ આપણે બીજે કાંઈક લઈ જાય, ત્યાં સુધી કાંઈ લઈ જાય નહીં. ભાઈ ઓલી બાજુ વરસાદ છે, વરાછા બાજુ, આ બાજુ વરસાદ નથી. જો હવે અહીંથી પાછો વરસાદ આવી જાય આગળ. આવું છે બધું, અમુક જગ્યાએ વરસાદ હોય, અમુક જગ્યાએ ન હોય. જો ભાઈ જો વરસાદ જો ચાલુ થઈ ગયો. આપણે કાંઈક રવિવારે ફરવા જવાનું હોય ને એટલે વરસાદ ચાલુ જ રહે. જો હવે શું કરશું આપણે? હવે ઘરે આવી ગયા, હવે પાછું જવું છે. દીનો આવે આગળ, ફોન કરીએ બધાને, આપણી ટીમને હાજર કરીએ પાછા.
हाँ, ये कर लो पहले।
મિત્રો જો આ પાણી જો આવે, જો આ કેવાનું પાણી છે ખબર? દીના આ કેવાની ટાંકી છે? મ્યુનિસિપાલિટીની ટાંકી છે ને પાણીની. જો અહીંયા પાણી આવે છે, કેમ છે પાણી?
આ પછી બધાને પીવાનું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો ભાઈ પાછું ડમડોળ થઈ ગયો. હવે છે ને ભાઈ આ ચાલુ જ રહેવાનું છે, કેમ કે એની સીઝન ચાલુ. જો વરસાદ આવે, કાળીઓ ધોળિયા થાય, બધા ખુશી ખુશીના સમાચાર છે. હા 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 હા, વરસાદ આવે. શ્યામભાઈ ભાઈ આજ નથી ભાઈ, શ્યામભાઈ ને છોકરાને મજા નથી એટલે બીજી છે, એના ભાઈ દવાખાનામાં છે. આ દીનો છે એક હારે, આપોડો હારે છે. અમે કાંઈક નીકળી ગયા છે હવે. હા જો વરસાદ ચાલુ છે ભાઈ, ઝરમર ઝરમર ઝરમર. કાંઈ વાંધો નહીં, ચાલુ રહેવાય ગયો. અમે ક્યાં જઈએ તમને કંઈક કહીએ આગળ, એને ઘડીક ઘડીક શાંતિ રાખો. આગળ મેં તમને પાણી બતાવ્યું ને, તો એ ફિલ્ટર કરીને પાવાનું છે બધીને. એવું છે બધું અહીંયા. આ છે ભાઈ સુરતનું અમેઝિયા, ઉભો રહો, લવરિયા પાર્ક.
લવરિયા પાર્ક.
ઉભો રહો, આમાં લઈ લો. હા જો કેમ છે લોકેશન, બાકી ઘટે કઈ?
આટા દિવસે આવો એટલે તમને
પેલા હે ને ભાઈ અમે અહીંયા કેમેરો લઈને ફોટા પાડવા આવતા, કાંચે હાલે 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 આવતા બધા. અત્યારે જો બધા પબ્લિક સિટી ઓછી છે, નકર અહીંયા છે ને ભાઈ આ વોટર પાર્ક છે. હા આવજો.
હમણાં ફેન લોકો દેખાઈ ગયા હતા ગાઈસ.
ફેન લોકો મળી ગયા હતા.
ગાઈસ,
તમે ભાઈ તમે જોયું ન હોય ને તમે જોઈ જાવ ને આવું બધું એટલે.
oh bro, yes bro, yes.
યા યા આજ બધા ગાંડા થઈ જ ભાઈ વરસાદમાં.
વરસાદમાં
વરસાદ પણ હવે ભાઈ શરૂઆત થઈને મસ્ત મજાનો વરસાદ આવે એટલે મજા જ આવે. અત્યારે જો ડમડોળ જ રહેવાનું છે હવે.
વાતાવરણ એક નંબર થઈ ગયું.
ને પાછો વરસાદ એ છે ને રવિવારે જ આવે વધારે પડતો તો, બાકી તો કઈ ચાલુમાં વરસાદ ઓછો જ આવે, રવિવારે જ આવે.
હા,
એને ખબર હોય કે રવિવારે આવડાની રજા છે અને રવિવારે રખડવા જવાના છે, એટલે બધાયનો સમય આવે ને તો આ
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर।
લાઈક કરો, ફોલો કરો.
નથી કરવું.
કરો કરો.
ઉડે તો જ આવો. ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હા એ બિલ્ડિંગ તો જો, એટલે બિલ્ડિંગ નહીં, ઓલે પર તમે વાદળું જો. બિલ્ડિંગ તો મોટા, પણ અમે બિલ્ડિંગ જોઈને કહી દઈએ કે આમાં કેટલા મજૂરે કામ કરેલું છે.
समझ रहे हो? समझ रहे हो आप?
કહી દે ડાયો ભાઈ, તું કહી દે કે
કેટલી સિમેન્ટ વાપરી એ કહી દઉં હું.
હા જોયું ને, આવા માણસો છે અમારી પાસે, કઈ જેવા તેવા માણસ થોડાક છે મારો ભાઈ. બિલ્ડિંગ જોઈને કહી દઈએ. હા ભાઈ દીના ખાડા જ છે હો બધીમાં. દીનો બ્રેકો ભટકાવે, એવી ડ્રાઈવર રહ્યા ને ભાઈ, રાઈડરો છે આ બધા. મિત્રો જો અહીંયા પીગ્યા ને ત્યાં ધબધબાટી બોલવા માંડી. તો વરસાદ હવે ભાઈ થોડો હવે કઈ મજા જ આવશે હવે તો નાવાની. બીજું કઈ બધું થાય તો ન થાય, ઠીક છે. આ બે નહીં હું પલાળવા લેવો મારી હારે. ઓલો તો વાકો વળી ગયો આખો.
મસ્ત વરસાદ આવવાનો છે હજી ફૂલ, કાંઈ ઘટે નહીં એવો. આમથી વાદળું છે ફૂલે ફૂલ, એક નંબર. કાંઈ વાંધો નહીં, હવે અહીંયા પલળીએ ઘડી. હા, હવે કોઈ આંબાવાળા આપણે કંઈ હેરાન નહીં કરે, કેમ કે હવે કેરીની સિઝન પતી ગઈ, હવે વાંધો નહીં. જામો જામો જામો, બાપો બાપો, ભાઈ ભાઈ, જોરદાર વરસાદ આવ્યો ભાઈ. હા હે, ઓલો દીનો આજ ઓગળી જવાનો છે. આ જોતો ખરી, આ બે આજ પતી જવાના છે. હા હે, પતી ગયું ભાઈ. ઓહ હાય, મસ્ત વરસાદ આવ્યો, પવનની સાથે વરસાદ છે. બાકી જો ગભરાતા નહીં ભાઈ કોઈ, શાંતિથી મજા માણજો.
કોઈ ઘરની બહાર નીકળતા નહીં આવે ને, અમે તો નીકળીએ.
ઘરની બહાર નીકળતા નહીં. અમે તો નીકળીએ, અમારે રવિવારે આ ધંધો જ છે, ભલે વરસાદ આવે તો બારું તો નીકળવાનું છે, રખડવાનું જ છે.
હા, તમારે ના વરસાદ છે?
હા, તમારના વરસાદ છે, અમારે જો અહીં ધબધબાટી બોલે. હવે રવિવારે રવિવારે વરસાદ જ બતાવવાનો. બાકાજી કી ફૂલ, બાકાજી કી ફૂલ, બાકાજી કી. ઓ ઉડે તો જ આ, ઉડે તો જ આ.
નકર
ભાઈ જો આખા આમ પલ્લી ગયા છે ને પાછો વરસાદ વયો ગયો. જો અત્યારે કેમ મોસમ છે, બાકી ઘટે કાંઈ? હવનો ભગવાન હોય કેતા નતા, હવનો ભગવાન હોય ભાઈ, કોઈને કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. અને તમને અમારાથી બળતરા થતી હોય તો તમ તારે કરો. ઘણા એવા છે જે અમને શું કહેવાય, અમારા થઈને અમને જ જધે એવું છે. કાંઈ વાંધો નહીં, તમે તમારું ચાલુ રાખો, હું મારું માવો ખાવ. પછી કહેતા નતા માવો ખાઈને ગાલ દે વેડમાં, હમણાં કાંઈક નવું ટ્રેન્ડિંગ આવ્યું, માવો ખાઈને ગાલ દે. બાકી અત્યારે શૂટિંગ કોણ કરે છે? દીનો. દીનો નમ બે બાજા આગળ હારી પેટના. બહુ મોટો ડખો થઈ ગયો છે અમારે.
ગારામાં લોટતા હતા.
ગારામાં બે લોટતા હતા આગળ. જો આ બધું ચાલુ. હજી એક ઓલો કાળિયો તો જો આમ કાંઈક કરતો હોય, એ ગોદા જ મારતો હોય, જોઈ લે ગમે. હજી એક કાળું અમારે નથી અહીંયા. ઝૂમ કરતા અમારે આમાં 25 એક ઝૂમ થયો. જો માવો છે ને ભાઈ, માવો ખાઈ લે પેલા. જો આ બાબુ સોનાનો માવો ખાઈ ને એને મરદ કહેવાય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
બાકી ઓલા હે ગાડી નહીં હજી તો ઉભા હું આખો માવો ખાઈ જાઉં. બાબુ સોનાનો માવો ખાય ને તો ખબર પડે. હવે કાંઈક મજા આવે. તો મિત્રો અત્યારે છે ને સસ્તા ફોનમાં આપણું શૂટિંગ ચાલુ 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 થાય છે.
માં ઘટના કે નો મૂકતો લગતા હે.
ઓલું શું કહેવાય, ઉતારીએ છે હવે.
ઘર ભેગો થાને હવે હાલી નીકળ્યું.
સસ્તા ફોન એટલે કે આઈફોન. હે હા હા, તું જા, અમે આવીએ છીએ ધીમે ધીમે. અત્યારે આપણે સસ્તા ફોનમાં શૂટિંગ થાય છે અને આપણો ફોન થઈ ગયો છે સ્વિચ ઓફ, કેમ કે આપણે 60% ચાર્જિંગ કરીને આવ્યા હતા. આવડા કોઈ દી જોઈ નહીં, જોઈ જાય ને ફોન એટલે હક ન લે. પરિજા છે ને હસવાય નહીં, કવરાવે બહુ. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણો ફોન છે ને જરો આ છે સ્વિચ ઓફ થઈ ગયો છે, સ્વિચ ઓફ વરસાદના.
વરસાદ આવે એવું થઈ ગયું છે એટલે ઘર.
પાછો જો ભાઈ ડમડોળ થઈ ગયું છે. હવે ભાઈ ઘર ભેગા થાય, આવડા હક જ ન લે. અહીંયા હારી ગાડી ભેળી નથી ને હારો ફોન ભેળો નતો ને એટલે તૂટી જ પડે હાવ. એટલે એટલે સિસ્ટમ ફાડ દેંગે. લાઈક કરો, ફોલો કરો.
દિલ પે ચલાઈ ચુરિયા.
એ એ એ આ કાક પસાડી એલા જોતા ગાડી આમાં સ્લીપો મરવેજતી. ધીમે ધીમે આ ગયો ભાઈ. અમારે એ છોકરા મોટા કરવાના છે, તમારા તો હજી લગ્ન નથી થયા. તમારે કઈ ઉપાધિ નથી.
તો અમારા બાકી છે.
પવન બહુ આવે છે ભાઈ, મારો અવાજ તમને સંભળાતો નહીં હોય, પણ કાંઈ વાંધો નહીં. આપણે વ્લોગ અહીંયા હમો ઘડીક રહીને મળીએ. હે, આગળ મળશું, જો મળશું ને.
આગળ મળશું, આગળ મળશું.
તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને જો ભાઈ આપણે ફ્રેશ થઈ ગયા છે, કેમ કે ભાઈ પલ્લી ગયા હતા અને ઘડીક સુકાઈ ગયા મસ્ત મજાના. નાસ્તો લાવ્યો છે, પીઝા લાવ્યો છે, તો ભાઈ નાસ્તો કરી લીધો છે. હા, જરો મીરા દીકુન બધા અમે રમે છે.